અમે ડુંગળી પાંચ વીઘાની વાવી હતી અને એમાં અમને કાંઈ કોઈ વસ્તુ, એક તો કમોસમી વરસાદ અને બીજું કે ભાવ પૂરતા અમને નથી મળ્યા. અમારે કહો તો મજૂરીના પૈસા અમારી પાછળ કાંઈ વધે એવું છે નહીં, એટલે અમારે જો આ રોટાવેટર અમારે ફેરવવું પડે એમ છે, બરાબર.
કેટલા વીઘાની માં ડુંગળી હતી?
પાંચેક વીઘાની ડુંગળી.
તેમાં તમે આજે રોટાવેટર ફેરવી દીધું.
હા,
અંદાજિત કેટલાની નુકસાની થઈ છે તમારે?
નુકસાની એટલે અમારો ખર્ચો ગણીએ તો અમારે બે હવા બે લાખ રૂપિયા જેવો ખર્ચો અમારે થઈ ગયો હતો આમાં,
હમ.
બરાબર.
એટલે તમારી મહેનત ઉપર પાણી ફરી ગયું એમ ને?
હા, અત્યારે ગણો તો છોકરાની વાંહે કોઈ કરિયાણા લેવાના પૈસા અત્યારે વધ્યા નથી, બરાબર.
હમ.
મેં આ ડુંગળી વાવી છે. આમાં મારું ગામ સતડિયા છે, મારું નામ મંગાભાઈ છે અને મને આમાં કાંઈ મજૂરી કાંઈ મળી નહીં. મારે રોટાવેટર મારવાનું થયું ને ભાવમાં કાંઈ છે નહીં.
આ ડુંગળીનો તમે રોટાવેટર માર્યું, કેટલા મહિનાની મહેનત હશે?
આ મહેનત મારે પાંચ મહિનાની છે. આ પાંચ મહિનામાં મારે કાંઈ મળ્યું જ નહીં મને.
હા, આ તમે આ તમારે તમે ભાગ્યું રાખ્યું હતું?
આ ભાગ્યું હતું મારે.
હા, કેટલા વીઘાની ડુંગળી હશે?
ડુંગળી મારે પાંચ વીઘાની હતી.
પાંચ વીઘામાં તમે આજે રોટાવેટર ફેરવી દીધું.
પાંચેય વીઘામાં મારે રોટાવેટર મરાવવું છે.
કરી દો.
મારું નામ રાજેશભાઈ શાંતિભાઈ દવે. મારું ગામ ફતેગઢ નવા ગામ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મેં છ વીઘાની ડુંગળી વાવેલી હતી. વીઘે વીસથી ત્રીસ હજારનો ખર્ચો મારે થયો છે. આજે પણ મજૂરીના પૈસા થાય એમ નથી. મારી સાથે મેં ભાગ્યું આપેલું છે, મંગાભાઈ સતડિયાથી છે, એને ભાગ્યું આપ્યું, એને મજૂરીના ખર્ચો નથી નીકળે. આજે મેં ટ્રેક્ટર મારે ચાલુ છે, વોટર મારી દીધું છે આખા ખેતરમાં છે છ વીઘામાં. કોઈ વસ્તુ મારે કાંઈ નહીં. વરસાદની જે નુકસાની થઈ છે મારે તમામ નુકસાની વરસાદની તમામ ખર્ચો મારે પાંચ રૂપિયાની આવક થાય એવું નથી. ને આજે વોટર મેં ટ્રેક્ટર લઈને ને શરૂ કરી દીધું છે.
અને યાર્ડમાં તમે વેચવા જાઓ તો અહીંયા યોગ્ય
યાર્ડમાં અત્યારે પચાસથી દોઢસો રૂપિયા ભાવ એમ છે, તો એમાં ભાડું મારે દોઢસો રૂપિયા તો ભાડું થાય એમ છે, મજૂરી નહીં નીકળે.
હમ મજૂરી નીકળે પણ એમને.
અને ભાગ્યને અત્યારે માથે ઓઢીને રોવાનો વારો આવ્યો થયું છે.